મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે ઘણી બધી વીમા પોલિસીઓ ચાલે છે. પ્રાઇવેટ કંપની જેમ કે સ્ટાર હેલ્થ ઇન્સ્યોરન્સ અને આઈસીઆઈસીઆઈ બેંક, ઘણી બધી વીમા પોલિસીઓ સરકાર દ્વારા પણ ચલાવવામાં આવે છે. એમાંથી એક પોલિસી છે પોસ્ટ ઓફિસની. પોસ્ટ ઓફિસની વીમા પોલિસી તમારા માટે ખૂબ જ લાભદાયક છે, કારણ કે આની અંદર પ્રીમિયમ પણ ઘણું બધું ઓછું છે. બીમારી, દવાખાનાનો અને આકસ્મિક ખર્ચ આની અંદર આવરી લેવામાં આવે છે. તો આ પોલિસીમાં વર્ષે નજીવો એવો ખર્ચ થાય છે. 400-500 રૂપિયા વર્ષે ભરવાના હોય છે અને તમારું હેલ્થ કવર આની અંદર કરવામાં આવે છે. તો પોસ્ટ ઓફિસની આ આખી યોજના શું છે એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ચેનલને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો, એટલે વધારેમાં વધારે લોકો આ પોલિસીનો લાભ લઈ શકે અને પોસ્ટ ઓફિસની જે પોલિસી છે એની અંદર પોતાનું પ્રીમિયમ કરાવી શકે અને આકસ્મિક ખર્ચનો લાભ લઈ શકે. આમાં 10,000 અને 15,000થી પણ વધારે સહાય કરવામાં આવે છે અને આની અંદર જો તમે હોસ્પિટલમાં દાખલ થાઓ તો દરરોજ 2,000 રૂપિયા રોકડા મળે છે. આ પોલિસીના 5 મોટા ફાયદા છે અને આ લાભ કોને કોને મળે છે, આ લાભ કેવી રીતે લેવાનો, આના માટે કેવી રીતે અરજી કરવાની એની આગળ આપણે ચર્ચા કરીશું. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેન્કે 3 અલગ અલગ પ્રકારની કેટેગરીમાં નવી વીમા પોલિસી બનાવી છે. આમાં વાર્ષિક પ્રીમિયમ ઉપર 5 લાખ રૂપિયાથી લઈ અને 15 લાખ રૂપિયાની સહાય કરવામાં આવશે. જુદી જુદી પોલિસીની અંદર વર્ષે પ્રીમિયમની રકમ પણ અલગ અલગ છે, પરંતુ આ પ્રીમિયમ ઘણું બધું નજીવું છે. જેમ કે તમે પ્રાઇવેટ હેલ્થ ઇન્સ્યોરન્સ લો તો વર્ષે 15-20 હજાર ભરવાના હોય છે, જ્યારે એ જ પોલિસી સરકાર દ્વારા 500 અથવા તો 1000 રૂપિયા વર્ષે ભરી અને આપવામાં આવે છે. દવાખાનાનો ખર્ચ પણ કવર કરવામાં આવે છે અને 5 લાખ, 10 લાખ અને 15 લાખ સુધીનું પ્રીમિયમ આની અંદર લાભાર્થીને મળવાપાત્ર છે. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની જે 3 અલગ અલગ પોલિસી છે એની આપણે વાત કરીએ તો આની અંદર 5 લાખ રૂપિયાનો તમે વીમો લો તો એની અંદર તમારે વર્ષે 355 રૂપિયા જ ખાલી ભરવાના છે.
10 લાખના વીમા માટે 555 રૂપિયા ભરવાના છે અને 15 લાખના વીમા માટે 755 રૂપિયા ભરવાના છે. હવે પ્રશ્ન હશે કે 5 લાખના વીમા માટે શું 355 વર્ષે ભરવાના કે મહિને? તો આ 355 રૂપિયા વર્ષે ભરવાના છે. વર્ષે ખાલી 300 રૂપિયાનો વીમો લઈ અને 5 લાખ રૂપિયા સુધીનું કવરેજ મળવાપાત્ર છે. એવી જ રીતે 555માં 10 લાખ સુધીનું અને 755માં 15 લાખ સુધીનું વીમા પ્રીમિયમ મળવાપાત્ર છે. સામાન્ય લોકો માટે હેલ્થ પ્લસ અને એક્સપ્રેસ પ્લસ પ્લાન પણ બનાવવામાં આવ્યા છે. સૌથી મોટો ફાયદો એ છે કે વીમા ધારકનું અકસ્માતિક મૃત્યુ થાય તો તેના પરિવારના સભ્યોને વિવિધ શ્રેણીમાં વીમાની રકમ તરીકે 5 લાખ, 10 લાખ અને 15 લાખ રૂપિયા આપવામાં આવશે. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકે નવા બુપા હેલ્થ ઇન્સ્યોરન્સ કંપનીની સાથે કરાર કર્યો છે. અકસ્માત વીમા યોજના છે શું? આની અંદર 550 રૂપિયાનો પ્લાન છે. 550 રૂપિયા વાર્ષિક પ્રીમિયમ ભરવાનું છે અને 10 લાખના આકસ્મિક વીમા કવરેજ માટે હકદાર છે. દૈનિક ખર્ચ આપણે ગણીએ તો માત્ર 1.5 રૂપિયો દિવસનો આની અંદર થાય છે. 750 રૂપિયાનો બીજો પ્લાન છે. 750 રૂપિયાનું વાર્ષિક પ્રીમિયમની અંદર સુરક્ષા કવચ 15 લાખ રૂપિયા સુધીનું મળે છે અને આમાં આપણે દૈનિક ખર્ચ ગણીએ તો 2 રૂપિયા જેટલો થાય છે. આ પોલિસીની સૌથી મોટી ખાસિયત એ છે કે માત્ર અકસ્માત કે અપંગતાના સમયે જ નહીં, પરંતુ અકસ્માત બાદની સારવાર માટે પણ આર્થિક મદદ આ પોલિસી અંતર્ગત કરવામાં આવે છે. હોસ્પિટલનો ખર્ચ પણ આવરી લેવામાં આવે છે. જો અકસ્માત થાય અને હોસ્પિટલમાં ઇન કેસ તમારે દાખલ થવું પડે તો સારવાર માટે 1 લાખ રૂપિયા સુધીનો ખર્ચ પણ આ વીમા પોલિસી હેઠળ આવરી લેવામાં આવે છે. આની અંદર દૈનિક રોકડ પણ આપવામાં આવે છે કે જેટલા દિવસ તમે હોસ્પિટલમાં રહો એ દરમિયાન રોજના 2000 રૂપિયા લેખે 10 દિવસ સુધી રોકડ રકમ પણ તમને ચૂકવવામાં આવે છે. એટલે કે 10 ઇન્ટુ 2, 20,000 રૂપિયા તમને આપવામાં આવે છે રોજના ખર્ચના. મફત હેલ્થ ચેકઅપની સુવિધા પણ આની અંદર વર્ષમાં એકવાર તમે મફત હેલ્થ ચેકઅપ પણ તમારું કરાવી શકો છો. ઓનલાઈન કોઈ ડૉક્ટરને કન્સલ્ટ પણ કરી શકો છો. ઘરે બેઠા એપ્લિકેશનની મદદથી જ ડૉક્ટરની સલાહ પણ તમે આ પોલિસી અંતર્ગત લઈ શકો છો. અને વારસદારને જો અકસ્માત થાય, આની અંદર લાભ કોણ લઈ શકે છે અને આની અંદર કેવી રીતે જોડાવાનું? તો આની અંદર 18 વર્ષથી લઈ અને 65 વર્ષની કોઈ પણ વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે. આના માટે ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની અંદર ખાતું હોવું ફરજિયાત છે. આ ખાતું તમે માત્ર 100 રૂપિયા ભરી અને નજીકની પોસ્ટ ઓફિસમાં ખોલાવી શકો છો.
ત્યારબાદ પોસ્ટમેન દ્વારા પણ તમે આ ખાતું ખોલી શકો છો. પોસ્ટમેન ઘરે આવી અને તમારું ખાતું ખોલી દેશે અને આ વીમા યોજનામાં તમને જોડી શકે છે. તમે તમારા મોબાઈલની અંદરથી પણ આના માટે અરજી કરી શકો છો. મોબાઈલની અંદર પોસ્ટ ઇન્ફો નામની એપ્લિકેશન છે, ડાઉનલોડ કરીને, અથવા તો આ વેબસાઇટ છે ઇન્ડિયન પોસ્ટની ઓફિશિયલ ippbonline.com, આ વેબસાઇટ ઉપર પણ તમારે જાતે લોગિન કરી અને તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો આ યોજના ખૂબ જ સારી છે કે જેમાં 500 રૂપિયાથી 700 રૂપિયાનું વર્ષે પ્રીમિયમ છે અને આમાં તમારો અકસ્માત 15 લાખ સુધીનો વીમો કવર કરવામાં આવે છે. મહત્વની વાત એ છે કે તમને હોસ્પિટલનો ખર્ચ પણ 10 દિવસ માટે ચૂકવવામાં આવે છે અને તમે વર્ષમાં એક વખત તમારું હેલ્થ ચેકઅપ પણ કરાવી શકો છો. તમે નજીકની પોસ્ટ ઓફિસની મુલાકાત લઈને પણ આ યોજનાની અંદર જોડાઈ શકો છો. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો, એટલે વધારેમાં વધારે લોકો આ વીમા યોજનાનો લાભ લઈ શકે અને પોતાના આકસ્મિક જે ખર્ચ છે એને ઓછો કરી શકે.